વડોદરાના પરિવાર ચાર રસ્તા પાસે ભુવો નિર્માણ પામ્યો, હાથથી પોપડા ઉખડ્યા. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ ઉપર પરિવાર ચાર રસ્તા પાસે મુખ્ય માર્ગ ઉપર 10 ફૂટ ઊંડો ભૂવો નિર્માણ પામ્યો હતો, જેના કારણે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતની પોલ ઉઘાડી પડવા પામી છે. હાલ બેરિકેડ મૂકીને આ ભૂવાને કોર્ડન કરી તંત્રએ સંતોષ માણી લીધો છે. જો કે આ માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાની ફરજ પડી રહી છે. હાલ તો રોડ પર રોડ બનતા ગયા અને ભ્રષ્ટાચારના પોપડા ઉખડતા ગયા, તેમ છતાં પણ આજ દિન સુધી કોઈ યોગ્ય કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે છાસવારગે રાજમાર્ગો પર ખાડા ભૂવા પડી રહ્યા છે. ત્યારે વડોદરાના વોર્ડ નંબર 15માં સમાવેશ વાઘોડિયા રોડ ઉપર પરિવાર ચાર રસ્તા પાસે રોડની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે અહીં આ માર્ગ ઉપર ફરી એક ભૂવો નિર્માણ પામ્યો છે. હાથથી પોપડા ઉખડી જાય તે પ્રકારનું મટીરીયલ વાપરીને આ રોડ બનાવવામાં આવ્યો હોવાના આક્ષેપ વિસ્તારના જાગૃત આગેવાન મેહુલભાઈ દ્વારા કરવામાં આવ્યા હતા. સાથે જ તેમણે તંત્ર સામે નારાજગી પણ દર્શાવી હતી.